અગ્નિકાંડમાં અઠ્યાવીસ જૂને રિપોર્ટ આપવા માટે હાઈકોર્ટનો આદેશ. સરકારે રિપોર્ટ માટે બે મહિનાનો સમય માંગ્યો હતો. મહત્વનું છે કે આ સમગ્ર સમાચાર જે સામે આવી રહ્યા છે રાજકોટ અગ્નિકાંડને લઈને અપડેટ.
સોથી ત્રણસો માણસો કરતાં વધારે લોકો ત્યાં હાજર હતા. કેમ બચેલા સાક્ષીઓ આગળ આવતા ડરે છે? આ કોઈ ગુંડાઓ સામે નથી બોલવાનું. ત્યાં તમે હાજર હતા અને શું ઘટના થઈને કેવી રીતે બચ્યા એની જ વાત કરવા આવવાનું છે. તો પબ્લિક જે લોકો ત્યાં હાજર હતી એ લોકોને મારી વિનંતી છે, આગળ આવે, સીટના ઓફિસરોને મળે અને પોતાની તરફથી જે ઘટના થયેલી એનું તાદ્રશ્ય ચિત્ર રજૂ કરે.
મોરબી ઝુલતા પુલ દુર્ઘટના ઉપરથી પણ હજી સરકારે સબક નથી લીધો અથવા તો શું એમાંથી જ શીખી રહી છે તે પ્રકારની વાત પણ ક્યાંક કોર્ટે કહી, તે શું હતી? અને જે જવાબદાર અધિકારીઓ સામે જે હત્યાના ગુના શા માટે ન નોંધવા જોઈએ તે પ્રકારની વાત કહી, તે શું હતી અને આ કયા કોન્ટેક્સ્ટમાં કહેવાઈ હતી?
આપ જોઈ શકો છો કે કોર્ટે કાયદાની મર્યાદામાં કામ કરવાનું હોય છે, પણ મેં આગળ કીધું એમ જજ પણ માણસ હોય છે. આજે તમે કોઈ પણ વ્યક્તિ મનુષ્યની સેન્સિટિવિટીને ટચ કરો, તમે એક પછી એક દુર્ઘટના થતી જાય છે, માત્ર સમય લેવા સિવાય કશું કરતા નથી. અને એમાંથી તમે જે શીખો છો એનો દુરુપયોગ કરો છો. એ સંદર્ભમાં આ કટાક્ષ હતો કે are you learning from past? Learning સારી વસ્તુ માટે પણ હોય, પણ જે કટાક્ષ હતો તે આ બાબતે હતો કે તમે છાવરવાની નવી નવી પદ્ધતિઓ શીખો છો, એ કટાક્ષ હતો એવું મારું અંગત માનવું છે.
સાથે હત્યાના ગુના નોંધવા બાબતે કોર્ટે શું નોંધ્યું?
કોર્ટે બહુ સ્પષ્ટ કીધું કે ચાલો ત્યાં અકસ્માત થયો આગ લાગવાનો, પણ આ અકસ્માત થતાં પહેલાં જેની કાયદાકીય જવાબદારી હતી કે કોઈ પણ ગેરકાયદેસર સ્ટ્રક્ચર ઊભું થાય તો જે તપાસ કર્યા કરવાની જરૂર હોય, કે કોઈ પણ સ્ટ્રક્ચર ઊભું થાય અને એની કોઈ પરમિશન ના હોય, એ જે ડ્યુટીમાં જે લોકોએ ચૂક કરી છે એની સામે એની સામે શા માટે ત્રણસો બેની કલમ ઉમેરીને કાર્યવાહી ના કરવી જોઈએ? કારણ કે તમારા શહેરમાં તમે જ્યાં મ્યુનિસિપલ કમિશનર છો, તમે જ્યાં પોલીસ કમિશનરોને બધા છો, ત્યાં જે લોકો કાયદાનું ભંગ કરે છે એની સામે આંખ આડા કાન કરી અને તમે પબ્લિકની લાઈફ જોખમમાં મૂકો છો, તો તમારી સામે શા માટે ખૂનની કલમ લગાડવી ના જોઈએ, તેવો કોર્ટનો પ્રશ્ન હતો.
સાથે વાત એ છે કે શું માત્ર હાલના કમિશનરો પૂરતી જ આ વાત સીમિત રહેવી જોઈએ અથવા તો જે જૂના કમિશનરો છે તેમને પણ આ બાબત લાગુ પડવી જોઈએ?
ખાસ કરીને જે સમયગાળામાં આ બધા સ્ટ્રક્ચર ઊભા થયા તે કમિશનરોની જવાબદારી તો પહેલાં કોર્ટે સ્પષ્ટ કરી છે કે એની હોય. બીજું, હાલના કમિશનરો પણ આ ઘટના સિવાયની અન્ય જગ્યાએ પણ જો ડેરિલિક્શન ઓફ ડ્યુટી કરશે, આ સતત પ્રક્રિયા છે સાહેબ, કે તમે જે પોસ્ટ પર છો જે તારીખથી, એ તારીખથી પહેલે દિવસે તમે કંઈ નથી જાણવાના, પણ તમે કેટલા દિવસમાં તમારા શહેરમાં શું ચાલી રહ્યું છે ગેરકાયદેસર એની કાર્યવાહી કરો છો, તમે કેટલા એક્ટિવ છો, તમે કેટલી કેવી રીતે કાયદાનું પાલન થાય એને માટે કેટલા એક્ટિવ છો, એ બધું જ હવે ભવિષ્યમાં પણ કોર્ટો જોશે જ. અને જ્યાં પણ આવી ક્ષતિઓ દેખાશે ત્યાં કડક પગલાં લેવા માટે કોર્ટો હુકમ કરતા અચકાશે નહીં.
ફાયર સેફટીના મુદ્દે એક મહત્વનો મુદ્દો ઉપસ્થિત થયો કે આ કન્ટિન્યુઅસ કન્ટેમ્પ્ટ છે, કન્ટિન્યુઇંગ કન્ટેમ્પ્ટ છે, તે બાબતે કોર્ટે શું નોંધ્યું?
કોર્ટે એ પ્રશ્ન ઊભો રાખ્યો છે. બીજું કે આપણે જોઈ જોઈએ છીએ કે જે હુકમની સતત અવગણના થઈ શકતી હોય, જેમ કે મેટ્રિમોનિયલ મેટર હોય તો એક બહુ અગત્યનું જજમેન્ટ છે લોપાબેનનું. તો લોપાબેનમાં કીધું છે કે દર મહિને જે ભરણ પોષણ ચડે એને કન્ટિન્યુઇંગ કોઝ કહેવાય. એ જ રીતે જ્યારે ફાયર સેફ્ટીમાં સુપ્રીમ કોર્ટથી માંડીને ગુજરાત હાઈકોર્ટે અલગ અલગ ઓર્ડર કર્યા છે, એનો ડે ટુ ડે, એવું નથી કે આ એક પીરિયડ પૂરતો છે ઓર્ડર. ફાયર સેફ્ટીમાં એક ઓર્ડર એવો હોય કે તમારે ફાયર સેફ્ટી વગરની કોઈ જગ્યાને ત્યાં ચાલુ થવા દેવી નહીં, તો એ ડે ટુ ડેની પ્રક્રિયા છે. આજે સપોઝ કે કોઈ ઇલીગલ સ્ટ્રક્ચર થતું હોય અને એ ધ્યાન પર આવે તો ત્યાં ફાયર સેફ્ટી છે કે નહીં, પરમિશન લઈને બાંધકામ થાય છે કે નહીં, પરમિ બાંધકામ પતવા આવે એટલે fire safety, building use permission, અન્ય પરમિશનો બધી લીધી છે કે નહીં કાયદેસર, એ સતત ચાલતી પ્રક્રિયા છે. એટલે આ કન્ટિન્યુઇંગ કોઝ છે અને એ પ્રશ્ન કોર્ટે ઊભો રાખ્યો છે.
ક્યારે સુનાવણી થશે?
અત્યારે એક ટેન્ટેટિવ સુનાવણી તેર તારીખે રાખી છે, પણ સરકારશ્રીએ જેમ કીધું તેમ કે એ લોકો વીસમી પહેલાં તો રિપોર્ટ મૂકી શકે એવું દેખાતે દેખાતું નથી હાલના તબક્કે.
ब्रिजेश भाई, आज की सुनवाई में क्या हुआ, कोर्ट ने क्या कहा है और आगे आ, क्या?
કોર્ટ દ્વારા સરકારની માંગ ગ્રાહ્ય રાખવામાં નથી આવી. આ જે પણ ઘટના બની છે એ ક્રાઇમ છે એ પ્રકારની વાત કરવામાં આવી છે. શા માટે બેદરકારી વાપરી? શું લોકો બળી જાય તેની રાહ જોતા હતા? શું આગ લાગે તેની રાહ જોતા હતા? આ પ્રકારની વાતો સાથે ઝાટકણી કાઢવામાં આવી છે. લોકોએ પોતાની જવાબદારી નથી નિભાવી, આ પ્રકારની વાત પણ કરવામાં આવી છે અને સાથે જ કટાક્ષ પણ કર્યો હતો કે શું ભૂતકાળની વાતોથી પણ કશું શીખ્યા છો કે કેમ?